તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચીકુનો હલવો, જે ઉનાળામાં પણ ખાવાની મજા આવે એવો. તો મેં અહીંયા ગ્રેટ આપણે આ ગ્રેટ મશીનથી બધા જ ચીકુ ગ્રેટ કરી લઈશું. આ રીતે તો મેં બધા જ ચીકુ અહીંયા ગ્રેટ કરી લીધા છે. તો હવે આપણે એક પેનમાં ઘી નાખી દઈશું. તો મેં અહીંયા ત્રણ ચમચી ઘી લીધું છે. ત્યાં સુધીમાં આપણું ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એક પાવડર બનાવી લઈશું. અહીંયા મગજતરીના બી અને થોડા કાજુ નાખ્યા છે. આપણું ઘી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે ગ્રેટ કરેલા ચીકુ રાખ્યા હતા તે આપણે આમાં નાખી દઈશું. આપણે આને શેકી લઈશું. જ્યાં સુધી સુગંધ ન આવે ત્યાં સુધી શેકવાનું. તો આપણી સુગંધ પણ મળી છે આવવા. તો હવે આપણે આમાં દૂધ નાખી દઈશું. તો દૂધ મેં અહીંયા ગરમ કરી અને નાખ્યું છે. તમે દૂધની જગ્યાએ માવો અથવા મિલ્ક પાવડર પણ નાખી શકો. તો બધું જ દૂધ આપણું બળી ગયું છે. તો આપણે ત્રણથી ચાર ચમચી ખાંડ નાખી દઈશું. ચીકુમાં મીઠાશ હોય જ છે, તે પ્રમાણે આપણે ખાંડ નાખી. તો જે આપણે પાવડર બનાવ્યો હતો મગજતરીનો અને કાજુનો, તે પણ આપણે આમાં નાખી દઈશું. આ નાખવાથી પણ એકદમ સરસ સ્વાદ લાગે છે આનો. થોડો આપણે એલચી પાવડર નાખી દઈશું. થોડાક આપણા કાજુ બદામની કતરણ છે તે નાખી દઈશું. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે એક બાઉલમાં કાઢી લઈશું અને તેને એક કલાક ફ્રીજમાં રાખી દઈશું. આ રીતે આપણે ગાર્નિશ કરી દઈશું. તો આ રેડી છે આપણા ચીકુનો હલવો. જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.